નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, તારીખ 1 ફેબ્રુઆરી 2026ના રોજ દેશના નાણામંત્રી નિર્મલા સીતારમન યુનિયન બજેટ રજૂ કરશે. વિકસિત ભારત એટ 2047ની પરિકલ્પનાને સિદ્ધ કરતા આ યુનિયન બજેટ ઉપર સમગ્ર દેશવાસીઓની નજર છે. એ પાછળનું કારણ એ પણ છે કે ગત વર્ષે નિર્મલા સીતારમન દ્વારા અપાયેલા બજેટ જે જ્ઞાન ઉપર આધારિત હતું, એટલે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ ઉપર આધારિત હતું, ત્યારે આ દેશની સૌથી મોટી ત્રીજી એવી ઇકોસિસ્ટમ એ સ્ટાર્ટઅપ છે. ત્યારે વર્લ્ડ લેવલ ઉપર આ સ્ટાર્ટઅપનો જે યોજના છે એ કેટલા અંશે સફળ છે, કઈ રીતે એમાં સુધાર લાવી શકાય? કારણ કે આગામી દિવસોમાં હવે જ્યારે જગત જમાદારના ટેરિફની હાક વાગી રહી છે, તો બીજી બાજુ આજે જ મધર ઓફ ઓલ ડીલ્સ એવી ઇન્ડિયા અને યુરોપિયન યુનિયન વચ્ચેની એક ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની એક આ ડીલ પણ થઈ છે. ત્યારે આગામી દિવસોમાં સ્ટાર્ટઅપને લગતી આ જે મહત્વની યોજનાઓ છે એને ટીયર 2, ટીયર 3 સિટીમાં કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકાશે અને આ માટેના પ્લેટફોર્મ માટે શું ભારત તૈયાર છે ખરું? કારણ કે જ્યારે દેશના અર્થતંત્રની ધોરીનસ એવા સ્ટાર્ટઅપ ઉદ્યોગોમાં એ માત્ર યુવાઓને ઉદ્યોગ સાહસિક જ નથી બનાવતું, પરંતુ વિકસિત ભારતની સંકલ્પનાને સિદ્ધ કરવાનો સઘળો દારો મદાર આ યુવાઓના ખભા ઉપર છે. ત્યારે આવનારા દિવસોમાં આ સ્ટાર્ટઅપ યોજનામાં મહત્વપૂર્ણ એવા કયા કદમ ઉઠાવવા જોઈએ જેથી કરીને જે યુવાઓ છે એમને પણ ઉજ્જવળ ભવિષ્યની રૂપરેખા મળી શકે? દર્શક મિત્રો, આ અર્થતંત્રની ધોરીનસ એવી સ્ટાર્ટઅપ યોજનાને 10 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે, ત્યારે શું બદલાયું, શું બદલવાની જરૂર છે અને આવનારા દિવસોમાં કયા પ્રકારની મહત્વની જે યોજનાઓ છે એ યુવાઓ એનો ભાગ લઈ શકે છે, એમાં યોગદાન આપી શકે છે, એ અંગેની ચર્ચા કરવા માટે આજે નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં અમે આમંત્રિત કર્યા છે એવા સ્ટાર્ટઅપ એક્સપર્ટ્સને કે તેઓ આપની સાથે 360 ડિગ્રી વાતો કરશે. મારી સાથે જોડાયા છે દિતિ દવે, કે તેઓ ટેક કોમ્યુનિટી અને સ્ટાર્ટઅપના મેન્ટર છે. દિતિ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
મારી સાથે જોડાયા છે બિઝનેસ અને લીડરશિપ સ્ટ્રેટેજિસ્ટ એવા દેવલ જોશી, કે આપણે એમની પાસેથી પણ સમજીશું કે સમગ્ર જે ઇકોસિસ્ટમ છે એને તેઓ કઈ રીતે મૂલવી રહ્યા છે. દર્શક મિત્રો, આપણી સાથે ખાસ ગુરુગ્રામથી જોડાયા છે ઇન્ડિયા એક્સિલરેટરના લીડ પાર્ટનરશીપ એવા નિખિલ સુથાર. નિખિલ સુથાર એમ તો પ્રાઉડ બરોડિયન છે, પણ આપણે આજે એ ગુડગાંવથી આપણી સાથે જોડાયા છે ત્યારે આપણે પણ એમની પાસેથી વાત સમજવાની કોશિશ કરીશું કે સમગ્ર દેશમાં જ્યારે સ્ટાર્ટઅપની આટલી વાહ વાહ થઈ રહી છે ત્યારે એમાં એવા કયા કયા મહત્વના પગલાઓ છે જે ઉઠાવવાની સરકારને પણ જરૂર છે. નિખિલ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ ખૂબ thank
Nikhil, આ ડિબેટની સૌથી પહેલી શરૂઆત આપનાથી કરવા જઈએ છીએ. 10 વર્ષનું જો બ્લુપ્રિન્ટ અત્યારે સરકાર રજૂ કરી રહી છે, જેમાં સરકાર આ સ્ટાર્ટઅપ ઇન્ડિયા જે આખો પ્રોજેક્ટ છે એને દેશના અર્થતંત્રની ધુરીનસ ગણાવી રહી છે, આપના મતે આ 10 વર્ષનું આઉટકમ શું, નિખિલ?
First of all, thank you Nation Plus News અને વશિષ્ઠભાઈ કે તમે અમને આ મંચ આપ્યું અને આ પ્લેટફોર્મના દ્વારા આ ઇન્ફોર્મેશન ક્યાંક ને ક્યાંક પહોંચતી થાય, વહેતી થાય એવો એક પ્રયાસ કરવામાં આવ્યો. હવે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે 10 વર્ષમાં શું બદલાણું, તો જ્યારે 10 વર્ષ પહેલાં કોઈ પણ યુવા પાસે, જ્યારે કોઈ નાગરિક પાસે એક વિચાર હોય, એક આઈડિયા હોય, એ આઈડિયાથી કંપની અને કંપનીથી માર્કેટ સુધી પહોંચવાની જ્યારે કોઈ સાંકળ અને પ્લેટફોર્મ્સ અવેલેબલ નહોતા, ત્યારથી 10 વર્ષમાં એ પ્લેટફોર્મ્સ બન્યા છે કે 10 વર્ષમાં ઇન્ડિયા 8-10 હજારના સ્ટાર્ટઅપના આંકથી આજે 2 લાખ કરતાં વધારે સ્ટાર્ટઅપ્સનો દેશ બન્યો છે. આજે 10 વર્ષ પહેલાંની પરિસ્થિતિ જોઈએ તો 10 વર્ષ પહેલાં માત્ર ગણ્યા ગાંઠ્યા ઇન્ક્યુબેટર્સ સમગ્ર દેશમાં હતા. આજે જ્યારે ખાલી ગુજરાત એકલામાં 100 કરતાં વધારે સ્ટાર્ટઅપ ઇન્ક્યુબેટર્સ છે, જેની મદદથી કોઈ પણ યુવા પોતાનો આઈડિયાને માર્કેટ સુધી પહોંચાડી શકે. તો આ એક જે પ્રયાસ છે ખૂબ સરાહનીય છે. છેલ્લા ઘણા વર્ષોથી સરકાર જે પ્રયત્ન કરી રહી છે એ પ્રયત્નોના ભાગરૂપે આજે કોઈને પણ અને કોઈ પણ યુવા હોય, કોઈ પણ મહિલા હોય, કોઈ પણ ઉંમરના નાગરિક હોય, તો એ સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગતા હોય તો ના માત્ર આઈડિયા માટે સપોર્ટ મળે, પણ એ આઈડિયાને આગળ લઈ જવા માટે કેપિટલ સપોર્ટ હોય, એ માર્ગદર્શન હોય, એ રિસોર્સિસ હોય અને માર્કેટનો એક્સેસ હોય, એ વધારે સુગમ અને સરળ બની ગયું છે. વાત કરીએ ક્રોસ બોર્ડર પ્રોગ્રામ્સની કે હવે ભારતની છાપ દેશમાં શું છે, વિદેશમાં શું છે, તો વિદેશમાં અત્યારે ઇન્ડિયન ટેકનોલોજીસની માંગ ઘણી બધી છે. ક્રોસ બોર્ડર પ્રોગ્રામ્સ ઘણા થઈ રહ્યા છે અને આગામી દિવસોમાં આ ભવિષ્ય વધારે ઉજળું છે.
ઓકે, દીતિ, આપ શું માનો છો કે જ્યારે જ્યારે પ્રધાનમંત્રી દ્વારા પણ જ્યારે સ્ટાર્ટઅપ ઇન્ડિયાની વાત થાય છે તો એ આત્મનિર્ભર ભારત, પછી વોકલ ફોર લોકલ, આ યોજના આપોઆપ એની સાથે ઇન્ટરકનેક્ટ થાય છે. તો આપ શું માનો છો કે હમણાંનો જે યુવા છે એનું આ સ્ટાર્ટઅપ અને ખાસ કરીને જે આંત્રપ્રિન્યોરશિપ છે એની ઉપર એનું ફોકસ કેટલું છે?
હું ટેકનોલોજીના બેકગ્રાઉન્ડ પરથી આવું છું. મારો 20+ વર્ષનો એમાં એક્સપિરિયન્સ છે. તો let me talk about આ ટેકનોલોજી, સોફ્ટવેર, IT sector. તો આમાં આત્મનિર્ભર, આપણે ટ્રેડિશનલી ઇન્ડિયન્સ આપણે બધા ટ્રેડિંગ માઇન્ડસેટથી આવીએ છીએ, તો આપણામાં છે ને ઇનોવેશનનું થોડું ખામી છે. આપણે જે વેસ્ટર્ન વર્લ્ડમાં જે મોટા મોટા સ્ટાર્ટઅપ હોય, આપણે એની કોપી કરીએ છીએ, આપણે અહીંયા સક્સેસફુલ કરીએ છીએ, અહીંયા લોકલાઇઝ કરીએ છીએ, પણ આપણે એઝ એ ટેક આંટ્રપ્રનર મને એ વાતનું દુઃખ છે કે આપણા બધા ઇન્ડિયન્સ મોટી મોટી કંપનીમાં, ગ્લોબલ કંપનીઝમાં કામ કરે છે ને સપોઝ આપણે ચેટ જીપીટી જુઓ, ચેટ જીપીટી છે, પરપ્લેક્સિટી છે, બધું એ વેસ્ટર્ન વર્લ્ડમાં ડેવલપ થયું છે. આપણે અહીંયા ઇન્ડિયાના બધા ડેવલપર્સ કામ કરે છે અને ઇન્ડિયામાં કેમ ઇન્ડિયાનું પોતાનું ચેટ જીપીટી કેમ નથી? એ મને બહુ દુઃખદ દુઃખદ લાગે છે કે આપણે એ ક્યાંક પાછા પડીએ છીએ ઇનોવેશનમાં, થોડું રિસ્ક ટેકિંગ કેપેબિલિટીમાં અથવા તો આપણે થોડું મોટું એમ્બિશિયસ થિંક કરવામાં આપણે પાછા પડીએ છીએ. એના માટે અમુક કારણો એ હોઈ શકે કે ટીયર 1 સિટીમાં તો કેપિટલનું કોઈ જ અભાવ નથી, પણ ટીયર 3, ટીયર 2 સિટીમાં હવે કેપિટલ એટલે ગવર્મેન્ટ આપણી બધી ગ્રાન્ટ્સ આપે છે, ઘણું બધું હેન્ડ હોલ્ડિંગ કરે છે, તો પણ જે યુવા છે એ લોકોને આપણે હજુ થોડા પુશ કરવાની જરૂર છે, થોડા મોટિવેટ કરવાની જરૂર છે, થોડું એમ્બિશિયસ વિચારે, થોડું ઇનોવેટિવ વિચારે, એમાં હજુ એ લોકોને ગાઈડ કરવાની જરૂર છે એવું મારું માનવું છે. ત્યારે આપણે રિયલ સેન્સમાં આત્મનિર્ભર થશું, કારણ કે આપણો અત્યારના ઘણો બધો ડેટા એવો છે જે આપણે વેસ્ટર્ન વર્લ્ડને આપીએ છીએ, આપણે પોતાની પાસે નથી. સપોઝ ચેટ જીપીટી, તમે એનું જ એક્ઝામ્પલ લો, સૌથી અત્યારને વધારે પોપ્યુલર જે છે ચેટ જીપીટી એઆઈ, આપણે બધો ડેટા ત્યાં આપે છે, આપણું પોતાનું કેમ નથી? આપણું સપોઝ આયુર્વેદા છે, આયુર્વેદનું કેમ કંઈક આપણી પાસે નથી? આપણી પાસે એ રીતનું આપણે પોતાનું એલએલએમ બનાવવાની જરૂર છે. આપણી પાસે જે ટ્રેડિશનલ આપણા શાસ્ત્રો છે, આપણી પાસે જે આપણા વિજ્ઞાન છે, જે સદીઓથી નહીં પણ હજારો વર્ષોથી આપણી પાસે છે, સંસ્કૃતમાં લખેલું છે, એનું ટ્રાન્સલેશન આપણે વાંચીએ છીએ, પણ એને આપણે એઆઈમાં કેમ કન્વર્ટ કરીને એને કેમ આપણે યુઝ નથી કરતા?
બિલકુલ.
એ પણ એક આપણે એક હું માનું છું કે એવું આપણું હોવું જોઈએ, આપણું કલ્ચરલ એમાં દેખાવું જોઈએ. અત્યારના એઆઈ ને બધા છે, એનું જે એમાં જે બાયસ છે એ ઇન્ડિયનનેસ નથી એમાં એટલી બધી જેટલી જોઈએ એટલો, તો એ આપણે બનાવી શકીએ. તો આ રીતના આપણે થોડું આપણે પગલાં લેશું, સરકાર થોડું પુશ કરશે, સેકન્ડ અને થર્ડ યરમાં પણ થોડું વધારે આપણે ધ્યાન આપશું તો I think આપણે આત્મનિર્ભરની નજીક પહોંચીશું ટેકનોલોજી સેક્ટરમાં.
બિલકુલ બિલકુલ. ઓકે, તો દેવલ, આપ બિઝનેસ અને લીડરશીપના સ્ટ્રેટેજિસ્ટ છો, પરંતુ જ્યારે પણ કોઈ યુવા એક આંત્રપ્રિન્યોર થઈને જ્યારે એ આવે છે ત્યારે સ્વાભાવિકપણે એનો જે પ્રોજેક્ટ હોય છે એનું બ્રેન ચાઇલ્ડ હોય છે અને એને સતત એવું લાગતું હોય છે કે આનાથી વધારે કોઈ સારો પ્રોજેક્ટ હોઈ જ ન શકે. પરંતુ જ્યારે એ ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવે છે ત્યારે એને અલગ અલગ પરિસ્થિતિમાંથી જ્યારે પસાર થવાનું થાય છે ત્યારે એને રિયાલિટી પણ ખબર પડે છે. તો આપ મને એ સમજાવો કે જ્યારે જીવિત દીદીએ પણ વાત કરી કે ભાઈ, ખાસ કરીને જે એમ્બિશન છે, જે ઇનોવેશન છે, તો એમાં એ પ્રકારનો એક ચોક્કસ બેઝ હોવો એ પણ એટલો જ જરૂરી છે. તો ખાસ કરીને જે આંત્રપ્રિન્યોર છે એણે કયા પ્રકારની વસ્તુઓથી બચવું જોઈએ? ખાસ તો ઓવર એમ્બિશિયસ થવું એ પણ ઠીક નથી અત્યારે. દેવલ.
સો મારા હિસાબે હું પોઈન્ટ ટુ પોઈન્ટ ડિસ્કશન લીડ કરીશ આમાં કે આપણે જ્યારે એક તમે જે કન્સર્ન રેઝ કર્યો કે આપણે લોકો ખેંચાઈ જઈએ છીએ, આપણા જ આઈડિયાઝ તરફ ખેંચાઈ જઈએ છીએ. સો જેને આપણે કહીએ કે married to your self idea, right? એટલે આપણે એના તરફ ખેંચાઈ જઈએ છીએ, ઇમોશનલી ખેંચાઈ જઈએ છીએ, કે જેના લીધે આપણને એ સમયે જ્યારે આપણો સ્ટાર્ટઅપનો એકદમ કુમળ કૂપળો જે ફૂટે ને એ વાળો જે સમય હોય, એ સમય પર અગર આપણે એ વસ્તુમાં ખેંચાઈ જઈએ અને જે વસ્તુની જરૂર નથી સ્ટાર્ટઅપને એ વસ્તુ પણ આપવાની શરૂઆત કરી દઈએ, તો જનરલી આપણું સ્ટાર્ટઅપ ધીરે ધીરે સ્લો ડાઉન થઈ અને પછી ફેલ થવાના આરે આવી જતું હોય છે.
જી.
સો પહેલી વસ્તુ તો એ કરવાની છે કે જે પણ જગ્યા પર તમે એંગેજ થઈ રહ્યા છો, તમારું કોઈ પણ પ્રોટોટાઇપ મોડલ છે કે કોઈ પણ તમારો આઈડિયાઝ છે, એની સાથે તમારે કેલ્ક્યુલેટિવ રિસ્ક લેતા શીખવાનું છે, because શરૂઆતના સમયમાં કેલ્ક્યુલેટિવ રિસ્ક જ એક એવી સ્ટ્રેટેજી છે કે જે તમારા સ્ટાર્ટઅપને કોઈ જગ્યાએ સર્વાઈવ કરવામાં હેલ્પ કરશે.
હમ
બીજી વસ્તુ એ છે કે તમે તમારા સ્ટાર્ટઅપને સ્ટ્રેટેજાઇઝડ વેમાં કોઈક જગ્યાએ લોન્ચ કરવાની શરૂઆત કરો, Because business જ્યારે લોન્ચ થાય છે ને ત્યારે એ બિઝનેસ બની જાય છે અને એ તમારો આઈડિયા નથી રહેતો.
okay. હમ
So there is a difference between idea and business. So બિઝનેસને તમે લોકો સુધી કેવી રીતે પહોંચાડશો એ સ્ટ્રેટેજી પણ તમારે ડેવલપ કરવાની બહુ જરૂરી છે, રાઈટ? અને થર્ડ, જે હું જનરલી દરેક જગ્યાએ કહેતી હોઉં છું કે કોઈ પણ બિઝનેસ જે છે ને એ પ્રોસેસથી ચાલે છે, ઇમોશન્સથી નથી ચાલતો, રાઈટ? એટલે તમને જ્યારે પણ એવું લાગે કે I am getting over emotional, મારા બિઝનેસ માટે હું બહુ વધારે પડતો ઇમોશનલ થઈ રહ્યો છું, તો ત્યારે બેટર છે કે તમે કોઈ થર્ડ આઈ ડેવલપ કરો તમારા બિઝનેસ માટે અને એને પ્રોસેસ ઓરિએન્ટેડ બનાવવાની કોશિશ કરો કે આ બધી વસ્તુઓ જનરલી આપણે બચવી જોઈએ શરૂઆતના સમયમાં, તો આપણો બિઝનેસ થોડોક લોંગર રન સુધી ચાલે. આપણે જોઈએ છે કે ઘણી વખત આપણા સ્ટાર્ટઅપના ડેટાઝ બહુ જ સારા છે, જે રીતે નિખિલભાઈએ કીધું એમ કે આપણે 2 લેક્સ ઉપર અત્યારે આ વર્ષે ક્રોસ કર્યું. 2025માં આપણી પાસે 2 લેક્સ રજિસ્ટ્રેશન આવ્યા, પણ એ વસ્તુ પર આપણે ક્યારેય ચર્ચા નથી કરતા કે એ 2 લેક્સમાંથી આપણી પાસે સક્સેસ રેશિયો કેટલો આવ્યો, રાઈટ?
હમ
સો એ સક્સેસ રેશિયો ઉપર આપણે જો થોડીક નજર દોડાવીએ તો એ થોડુંક હાર્ટ બ્રેકિંગ છે, because આપણી પાસે 4 ટુ 5%નો સક્સેસ રેશિયો હોય છે. 5 યર્સ સુધી જો સ્ટાર્ટઅપ તમારા રેઝિસ્ટ થઈ ગયા તો it means કે બીજા 5 યર્સ તો તમારા સ્ટાર્ટઅપના નીકળી જ જશે. તો એના ઉપર આપણે સ્ટ્રેટેજી બનાવવી જોઈએ કે જેના લીધે કે આપણે એ વસ્તુ પર ઇમોશનલી કેરીડ આઉટ થઈ જઈએ.
બિલકુલ બિલકુલ. પણ નિખિલ, આ એક ખૂબ જ મહત્વની વાત છે જ્યારે સક્સેસ રેશિયોની વાત આવી ત્યારે, કે સામાન્યતઃ આપણા વડીલો પણ એવું કહેતા કે ભાઈ, તારે ધંધો કરવો હશે તો આ ધંધો 1000 દિવસ ટકી જશે તો પછી આપોઆપ આગળ વધશે. તો સ્ટાર્ટઅપમાં ખાસ કરીને જે આંત્રપ્રિન્યોર છે એણે ચોક્કસ જગ્યા ઉપર પીચ કરવું એ સૌથી મહત્વનું છે. એટલું જ નહીં, પરંતુ કઈ જગ્યા ઉપર અને કોની સામે પીચ થઈ રહ્યું છે એ માટેનું પણ એને જ્ઞાન હોવું એટલું જ જરૂરી છે. એવું લાગે છે આપને, નિખિલ?
100%, 100%ની વાત છે. એટલે થઈ એવું રહ્યું છે કે જ્યાં નાણાકીય સ્ત્રોત અવેલેબલ છે ત્યાં અખૂટ અવેલેબલ છે, ઘણા મોટા પ્રમાણમાં અવેલેબલ છે. જેમ કે મોટા હબ્સ છે, આપણે ગુડગાંવ લઈ લઈએ, હૈદરાબાદ લઈ લઈએ, બેંગ્લોર લઈ લઈએ, મુંબઈ લઈ લઈએ, ત્યાં કેપિટલનો એક સારા પ્રમાણમાં કેપિટલ અવેલેબલ છે જે સ્ટાર્ટઅપ્સ કંપનીમાં ડિપ્લોય થઈ શકે. પણ જ્યાં ખરેખર ટીયર 2, ટીયર 3માં નવી ટેકનોલોજીસ પર કામ થઈ રહ્યું છે ત્યાં ખરેખર એમની કનેક્ટિવિટી ક્યાંક પહોંચ ઓછી રહી જાય છે અને તેના લીધે સર્વાઈવલના ઇસ્યુ થાય છે. દીદીબેને જેમ આપણને અત્યારે જણાવ્યું કે એક શરૂઆત થઈ જાય છે, શરૂઆત થયા પછી આજે જ્યારે આપણે પોતાને આપણે ચેટ જીપીટી બનાવવું છે, નવા જીપીટી, નવા એઆઈના સોફ્ટવેર્સ બનાવવા છે, ત્યારે એ બનાવવા માટે જે કેપિટલની રિક્વાયરમેન્ટ હોય છે એ કેપિટલ સુગમ રીતે અવેલેબલ મળી રહે તો આ ટાઈપના પ્લેટફોર્મ વધારે સારી રીતે ભારત પોતાનું ડેવલપ કરી શકશે. અને આવનારા બજેટમાં પણ આ જ અપેક્ષા છે, કેમ કે અત્યારે તાજેતરમાં જ ભારત સરકારે એઆઈ મિશન ઉપર, ભારત એઆઈ મિશન ઉપર ઘણું ડીપમાં કામ કરવાનું શરૂ કર્યું છે અને જેટલા પણ એઆઈ પર કામ કરવાવાળા સ્ટાર્ટઅપ છે એમને જે એલએલએમ્સ અને મશીન લર્નિંગ અને ડેટા જોઈએ છે કે જેના દ્વારા ઇન્ડિયા પોતાના ડેટાને ટ્રેન કરીને પોતાના જીપીટીસ બનાવી શકે, ના કે વેસ્ટર્ન ડેટા અને વેસ્ટર્ન ટેકનોલોજીસ પર, વેસ્ટર્ન ડેટા ઉપર ટ્રેન થયેલું મિકેનિઝમ. તો અત્યારે એના પર ખૂબ મોટા પ્રમાણમાં કામ થઈ રહ્યું છે અને આશા રાખું છું કે આ આવનારા બજેટમાં એલએલએમ્સમાં અને એઆઈમાં એક સારી જાહેરાત થઈ શકે.
ઓકે, તો દીદી, એવું કહી શકાય કે ખાસ કરીને જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે અને જે ટેક કોમ્યુનિટીમાં જે લોકો આંત્રપ્રિન્યોરશિપ કરીને સ્ટાર્ટઅપ ઉદ્યોગ લાવવા માંગે છે, ઉનકે લીએ અચ્છે દિન આને વાલે હૈ.
વિઝન છે આપણું, યસ.
નિખિલભાઈ.
તો આ જે વિઝન છે ને કે ઇન્ડિયા હવે આત્મનિર્ભર બને, અને આત્મનિર્ભર તો બને પણ એની સાથે ટેકનોલોજીસ અહીંયા કેમ બને? આપણે જેમ જોઈ રહ્યા છે કે અત્યારે જગત જમાદાર ટેરિફનો ડર બતાવીને ટેકનોલોજીસ પર કે જે લિમિટેડ રિસોર્સિસ ઉપર જે કંટ્રોલ છે એને કેવી રીતે નિયંત્રિત કરી રહ્યા છે, તેના જવાબ રૂપે આપણો એઝ અ ભારતીય એક જ જવાબ હોઈ શકે, કેમ આપણે આપણા ભારતમાં ટેકનોલોજીસ બનાવીએ અને ટેકનોલોજીસ બનાવીને વિશ્વને એ ટેકનોલોજીસ આપીએ, જેથી ભારત વિશ્વમાં ટેકનોલોજી એક્સપોર્ટર તરીકે પોતાની એક નામના કરે. એટલે જ ભારત સરકાર છેલ્લા ઘણા વર્ષમાં આપણે જો પેટર્ન જોઈ રહ્યા હોય તો ડિફેન્સની ખરીદી હવે મોટાભાગે ઇન્ડિયામાં શરૂ થઈ ગઈ છે. ડિફેન્સ માટે ડેડિકેટેડ ફંડ છે. તમને કહેતા મને આનંદ થાય છે કે માત્ર 3 મહિના 6 મહિના પહેલાં ઇસરો અને જે મિનિસ્ટ્રી ઓફ સ્પેસ છે એમને ઇનસ્પેસ માટે, એટલે કે સ્પેસ ટેકનોલોજીના સ્ટાર્ટઅપ, સ્પેસ કોમ્યુનિકેશન સેક્ટરની અંદર સ્ટાર્ટઅપ્સ પોતાના અવનવા સોલ્યુશન્સ લઈને આવે અને વૈશ્વિક બજારને એ સોલ્યુશન કેટર કરે એના માટે 1000 કરોડનું ફંડ ડિક્લેર કરવામાં આવ્યું છે. તો આ જે કામ થઈ રહ્યું છે એ ખૂબ સારું છે. બસ જરૂર એટલી છે કે આ જે કામ થઈ રહ્યું છે એની પહોંચ એ સામાન્ય જનમાનસ સુધી પહોંચે. ઘણીવાર શું થાય છે કે કામની જાહેરાત થાય છે, પણ ક્યાંક એ કનેક્ટિવિટી ના હોવાના લીધે, એ નોલેજ ગેપના લીધે જો એ પહોંચી ના શકે તો એક ઘણા મોટો માણસ એનાથી દૂર રહી જાય છે. તો આપણે એક પ્રયાસ સંયુક્ત રીતે આ કરવો જોઈએ.
એ જ મહત્વનો સવાલ છે, એ જ મહત્વનો સવાલ છે નિખિલભાઈ, કે સરકાર તરફથી પોલિસી બને છે પરંતુ એ ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવતા આવતા આંત્રપ્રિન્યોર ખુદ થાકી જાય છે, કે કારણ કે આ જે પ્રકારનું જે રેડ ટેપિઝમની જે આખી પોલિસી છે એને લઈને જે સામાન્ય આંત્રપ્રિન્યોર છે એ થાકી હારી જાય છે.
બાકી ભારત પોતાના
તો એવું લાગે છે દેવલ કે આ પરિસ્થિતિમાં જમીની સ્તરથી સુધાર લાવવાની જરૂર છે? હા દેવલ, એવું લાગે છે આપને?
ઓકે, સો મારા હિસાબે પણ આપે જે પ્રમાણે કીધું એમ કે આપણા સરકારનું પણ એ જ વિઝન છે કે છેવાડાના નાગરિક સુધી દરેક યોજનાઓ પહોંચવી જોઈએ. એવી રીતે આપણી પાસે ટીયર 2, ટીયર 3 સિટીના પણ ઘણા બધા એવા ઇનોવેશન્સ હોય છે જે અનકેપ્ચર્ડ રહી જતા હોય છે. કેમ? કારણ કે એ લોકો પાસે એટલી સુવિધા નથી, ખાસ કરીને એમની પાસે બેંક બેલેન્સ એટલું પર્યાપ્ત નથી હોતું, રિસોર્સિસ નથી હોતા, ગવર્મેન્ટની યોજનાઓનો, ઘણી બધી યોજનાઓનો એમને બિલકુલ અંદાજો જ નથી હોતો કે એ યોજના કઈ રીતે ચાલી રહી છે ને એમાંથી એ લોકો કઈ રીતે લાભ લઈ શકે. એટલા માટે આપણે એક અવેરનેસ પહેલાં તો ડેવલપ કરવાની જરૂર છે કે તમારી પાસે પણ આ બધી જ સુવિધાઓ, આ બધા જ પ્રોગ્રામ્સ જે ગવર્મેન્ટ રન કરી રહી છે એનો ફાયદો ઉઠાવવાની તક છે અને તમે એ રીતે તમારું ઇનોવેશન છે, તમારો પ્રોજેક્ટ છે એને આત્મનિર્ભર ભારત સાથે જોડી અને તમે પણ સરકારને મદદરૂપ થઈ શકો છો, ભારતને વિકસિત થવામાં મદદરૂપ થઈ શકો છો. Because આપણું જે 2047વાળું જે વિઝન છે, જેમાં આપણે વિકસિત ભારતની યોજનાઓ ડેવલપ કરીને ભારતને એક લેવલ ઉપર પહોંચાડવા માંગીએ છીએ, એમાં આપણો જે બેઝ છે, આપણો એઝ એન ઇન્ડિયન આપણો જે બેઝ છે એ ગામડાથી શરૂ થાય છે. એટલે ગામડાના માણસોને હંમેશા આપણે સાથે લઈને જ ચાલવા પડશે કે જેના લીધે આપણો રેશિયો, આપણો સક્સેસ રેશિયો જે છે ને એ કોઈક જગ્યાએ ઓન પેપર વધારે દેખાવાનું શરૂ થાય. અત્યારે પણ આપણે સક્સેસ રેશિયોમાં કોઈક જગ્યાએ સારું એવું ડેવલપ કરી રહ્યા છે, પણ અગર આપણે આ લોકોને પણ સાથે રાખીને ચાલીશું તો ડેફિનેટલી આપણો વિકસિત ભારતવાળો જે એમ છે એ થશે પુરવાર.
બિલકુલ, તો એક ગેમ ચેન્જર પુરવાર થશે. બિલકુલ બિલકુલ. પરંતુ દીતિ, આપને એમ લાગે છે કે જ્યારે ભારત દેશની વાત કરીએ તો એક જુવાળ એક અલગ વિષય છે કે માની લો કે ભાઈ પ્રધાનમંત્રી દ્વારા કહેવામાં આવે કે ભાઈ મિલેટને પ્રાધાન્ય આપવું જોઈએ તો ચારે બાજુ મિલેટ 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 થઈ જાય છે. એવું એમના કહેવા પ્રમાણે ભાઈ આપણે મખાનાને વધારે પ્રાધાન્ય આપવું જોઈએ તો ચારે બાજુ મખાના મખાના થઈ જાય છે. તો જ્યારે આપણે સ્ટાર્ટઅપની વાત કરી રહ્યા છે તો હવે જે ટેકનોલોજી અથવા તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાતો થઈ રહી છે તો આમાં તમને એવું લાગે છે કે મેક્સિમમ જે યુવાઓ છે એ લોકો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ટેકનોલોજી ક્ષેત્રમાં એક નવા નવા સ્ટાર્ટઅપ લઈને આવી રહ્યા છે એવું લાગે છે?
શરૂઆત ચોક્કસ થઈ રહી છે. હવે જ્યારે મોદીજી જ્યારે કહે છે ને, જ્યારે એ મન કી બાતમાં મિલેટની વાત કરે અથવા તો મખાનાની વાત કરે, he is the biggest influencer of India.
G,
તમે એવું વિચારો કે સૌથી મોટા ઇન્ફ્લુએન્સર આપણા દેશના જે છે એ આપણા પ્રધાનમંત્રી છે.
ટ્રુ,
હવે એ જ્યારે એમને જ્યારે કોઈક પોલિસીમાં જ્યારે થોડો વધારે પુશ લાવવો હોય અને લોકોમાં પણ ઇન્ટરેસ્ટ લાવવો હોય ત્યારે એ શેર કરે છે કે આપણે હવે સ્ટાર્ટઅપ પર ધ્યાન આપીએ, એઆઈ પર ધ્યાન આપીએ. અને yes, second tier, third tier સિટીમાંથી પણ એઆઈ અને ફ્યુચર ટેકનોલોજીઝના સ્ટાર્ટઅપ્સ આવી રહ્યા છે, પણ હજુ જે ક્વોલિટી જોઈએ ને આપણને એ હજુ નથી મળી રહી. એ લોકો પાસે છે ને, I think થોડી કરેજ ઓછી પડે છે, અથવા તો એ લોકો જે ટીયર 2, ટીયર 3 સિટીમાંથી આવે છે ત્યાં થોડો કોન્ફિડન્સ ઓછો પડે છે, કે જ્યાં એ લોકોને થોડું વધારે પુશ કરવાની જરૂર છે કે ભાઈ, તમે હજુ થોડું એમ્બિશિયસ વિચારો, થોડું આઉટ ઓફ the box વિચારો અને તમે સ્ટાર્ટઅપ તમારો પ્લાન કરો.
ઓકે.
ત્યાં ઇનોવેશન જે છે ત્યાં એ આપણને થોડો ગેપ ઓછો થશે, જે ઇનોવેશનમાં આપણે જો લેક કરીએ છીએ, એ મારું એવું માનવું છે. અને ગવર્મેન્ટ ડેફિનેટલી પુશ કરે છે. આપણે વાઇબ્રન્ટ ગુજરાત કેટલા બધા વર્ષોથી ચાલે છે. I think 2014થી કે 2015થી વાઇબ્રન્ટ ગુજરાતનું ચાલે છે. પણ તમે જે વાત કરી કે જે ગ્રાઉન્ડ લેવલ પર થવું જોઈએ એ ત્યાં જે પોલિસી લેવલ પર એ લોકો બધું કરે છે, પણ જ્યારે એક્ઝિક્યુશન લેવલ પર આવે છે ત્યારે ત્યાં આપણે ફેલ કેમ જઈએ છીએ એનું એ આપણે થોડું યસ,
હા, એટલે એ પોલિસી બને છે પણ એન્ડ યુઝર સુધી આવતા આવતા એક અલગ પ્રકારના અનુભવો પણ જે તે આંત્રપ્રિન્યોરને થતા હોય છે.
એમાં પણ એમ્બિશિયસ પ્રોજેક્ટ્સ આવે છે, પણ એક્ઝિક્યુટ કેમ નથી થતા એ આપણે જરા ફોલોઅપ કરવાની જરૂર છે.
બિલકુલ. પરંતુ નિખિલ સુથાર, હું આપની પાસે એ સમજવા માંગુ છું કે આપ એવી જગ્યા પર બેઠા છો અત્યારે કે આજે જ્યારે ઇન્ડિયા અને યુરોપિયન યુનિયન વચ્ચે જે મધર ઓફ ઓલ ટ્રેડ્સની જે વાત કરી રહ્યા છે એ થઈ ચૂકી છે અને એમને પણ જે મેન્યુફેક્ચરિંગ ઉપર સૌથી વધારે ફોકસ કરવાની વાત કરી છે, તો આપ એમ માનો છો કે આગામી દિવસોમાં જે યુવાઓ મેન્યુફેક્ચરિંગમાં એક સ્ટાર્ટઅપ લઈને આવવા માંગે છે એ લોકો માટે ચાંદી જ ચાંદી થવાની છે, એવું લાગે છે આપને?
100%, કેમ કે જે આ ટાઈપની ટ્રેડ ડીલ થઈ રહી છે, જે EU સાથે ડીલ થઈ છે, એવી રીતે આપણો જાપાન સાથેનો જે કોરિડોર છે, જે આપણે અત્યારે બાયલેટરલ કન્ટ્રીઝની જે ડીલ્સ થઈ રહી છે, એનાથી 100% સ્ટાર્ટઅપ્સને ફાયદો થશે, કારણ કે ભારત પાસે મેન્યુફેક્ચરિંગ કેપેબિલિટી છે, ભારત પાસે એટલી જ માત્રાની અંદર યુવા ધન છે, એટલા રિસોર્સિસ છે કે જે આ મેન્યુફેક્ચરિંગ નીડને પૂરું કરી શકે. અને આ બજેટ મને લાગે છે કે ઇન્ડિયા આત્મનિર્ભર કેમ બને, પોતાની જરૂરિયાત કેમ પૂરી કરે અને બાકીના વિશ્વની જરૂરિયાત છે એને કેવી રીતે પૂરી કરી શકે, એને ધ્યાનમાં લઈને બનાવવામાં આવશે એવી મારી ગણતરી છે. તદુપરાંત AI, machine learning, deep tech, એવા ઇન્ડિજિનસ ટેકનોલોજીસ કે જ્યાં ઇન્ડિયા પોતાની લીડરશીપ લઈ શકે, એ ટાઈપના પ્રયાસોને વધારે વધારે પ્રાધાન્ય મળશે. અને જે અત્યાર સુધી બેનિફિટ આપવામાં આવી રહ્યા છે, જેમ કે સ્ટાર્ટઅપ્સને ટેક્સ બેનિફિટ જેવા ટેક્સ હોલિડેઝ અને આ ટાઈપના જે બેનિફિટ મળી રહ્યા છે કે એમને 3 વર્ષ સુધી ટેક્સમાં બેનિફિટ મળી રહ્યો છે, એ પણ કદાચ કન્ટિન્યુ રહેશે એવી મારી ગણતરી છે.
બિલકુલ. તો દર્શક મિત્રો, જ્યારે દેશના અર્થતંત્રની ધોરીનસ એવા સ્ટાર્ટઅપ ઇન્ડિયાની વાતોમાં આજે મારી સાથે ઇન્ડિયા એક્સિલેટરના લીડ પાર્ટનરશીપ નિખિલ સુથાર ગુડગામથી જોડાયા, ટેક કોમ્યુનિટી અને સ્ટાર્ટઅપના મેન્ટર નીતિ દવે મારી સાથે સ્ટુડિયોમાં હતા અને લીડરશીપ અને બિઝનેસ સ્ટ્રેટેજિસ્ટ દેવલ જોશીએ પણ પોતાના મંતવ્યો રજૂ કર્યા. સૌથી મહત્વની વાત એ છે કે એક તરફ આજે જ્યારે 2047માં વિકસિત ભારતની સંકલ્પના લઈને આ દેશ જ્યારે આગળ વધી રહ્યો છે, ત્યારે એ માત્ર મારું કે તમારું જ નહીં, પરંતુ 140 કરોડ ભારતીયો જ્યારે ખભે ખભા મેળવીને આ મિશન મોડમાં હવે જ્યારે આગળ વધી ચૂક્યા છે, ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે સરકાર દ્વારા કોઈ પણ વસ્તુ કહેવાય છે ત્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર એ જ ભાવ સાથે, એ જ ફોર્મેટમાં નીચે સુધી જો કદાચ એ એન્ડ યુઝર સુધી આ યોજનાઓ પહોંચે તો ચોક્કસપણે એનો ફાયદો આ દેશને પણ થશે. કારણ કે જે રીતે પ્રધાનમંત્રી દ્વારા સ્ટાર્ટઅપ ઇન્ડિયાને જે રીતે પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, તો આગામી દિવસોમાં ચોક્કસપણે એ માનવું પણ એ ખૂબ મહત્વપૂર્ણ પુરવાર થશે કે જ્યારે આ દેશની દિશા અને દશા બદલવા માટે જે સ્ટાર્ટઅપ ઇન્ડિયાએ જે 10 વર્ષ કાઢ્યા છે એ ભારતનું 100 વર્ષનું ભવિષ્ય પણ નક્કી કરશે, એમાં કોઈ બેમત નહીં હોય. Nation plus news cable TV નેટવર્કમાં જોડાવા બદલ આપ સર્વે મહેમાનોનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોના અપડેટ્સ માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.